PARAMGURU PATHSHALA SANKUL, Satkaival Vidya Mandir, Sarsa. હું પંકજભાઈ પરમાર આજે ધોરણ દસના ગણિત વિષયનો અભ્યાસ કરાવીશ. આજે પ્રકરણ નંબર અગિયાર રચનાનો અભ્યાસ શરૂ કરશું. આ અગાઉ તમે ધોરણ દસમાં રચના વિશે થોડુંક ધોરણ દસ, ધોરણ આઠમાં પણ કેટલીક રચનાઓ વિશે અભ્યાસ કરી ચૂક્યા છો. અહીંયા પણ આપણે આજે આપણો ટોપિક કવર કરશું રેખાખંડનું. કોઈ એક રેખાખંડ છે એના આપેલ ગુણોત્તરમાં આપણે વિભાજન કરવું છે, બરાબર છે? જે તમે પ્રકરણ સાત પર આધારિત છે. આપણે એમાં જોયું છે ને કે એમ એમ જેમ એન ગુણોત્તરમાં વિભાજન થાય છે, બસ એ જ ગુણોત્તરમાં એ વિભાજન કરશું અને એને સાબિત કરવું હોય તો પ્રકરણ નંબર છના આપણે સમરૂપતાવાળા શરતોને આધારિત એને સાબિત કરશું, બરાબર છે? પણ અહીંયા આપણે રેખાખંડનું આપેલ ગુણોત્તરમાં વિભાજન કરવું છે એવો ટોપિકનું નામ છે. તો પ્રકરણ નંબર અગિયાર રચના. તો રચના નંબર અગિયાર પોઈન્ટ એક, રેખાખંડનું આપેલ ગુણોત્તરમાં વિભાજન. અહીંયા કહે છે કે એક રેખાખંડ એ બી આપેલ છે, એક રેખાખંડ એ બી આપેલ છે. હવે તમને હું તમારે પરિકર, પેન, ફૂટપટ્ટી, પેન્સિલ આવી વસ્તુઓ તમારે સાથે જ રાખવાની, રબર, સંચો, જે વસ્તુ તમારે જરૂર હોય એ વસ્તુ, બરાબર છે? તો આ બધી વસ્તુ સાથે લઈને બેસવાની. હું જેવી રીતે કહું એવી રીતે પરિકરની અણી તો પરિકરની અણી એ બિંદુ પર મૂકવાની અને પેન્સિલની અણી તો પેન્સિલની અણીથી એ ચાપ મારવાનો. જ્યાં વસ્તુ જેવી રીતે કહું એવી રીતે તમારે કરતું જવાનું, બરાબર છે? તો જો ખાલી આપણે વાંચીએ અત્યારે, એક રેખાખંડ એ બી આપો આપ્યો છે આપણને, એક રેખાખંડ એ બી આપેલ છે. ધન પૂર્ણાંક એમ એન માટે કોઈ ધન પૂર્ણાંક એમ એન છે, એટલે કે ધન પૂર્ણાંક, પૂર્ણાંક એટલે ધન પૂર્ણાંક, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠથી અનંત સુધી એવી આપણી પાસેની સંખ્યાઓ છે. તેનું આપેલ ગુણોત્તર એટલે કે એમ જેમ એન, એમ જેમ એન, એમ જેમ એન ગુણોત્તરમાં વિભાજન કરવા ઈચ્છીએ છીએ. હવે આપણે એમને લઈ લઈએ ત્રણ અને એનને લઈએ બે, એટલે આપણો ગુણોત્તર થઈ ગયું ત્રણ જેમ બે ગુણોત્તર, બરાબર છે? હવે આપણે સમજવી છે રચના. તો આપણે કરીએ એક રેખાખંડ એ બી દોરી દઈએ. અહીંયા આપેલ આકૃતિ છે જ, એવી જ આપણે આકૃતિ બનાવીશું, પણ આપણે આપણે એક રફ કામ કરીએ કે આપણે એક રેખાખંડ એ બી લઈ લઈએ. આ રેખાખંડનું નામ આપી દઉં હું એ બી, બરાબર છે? હવે મારે શું કહે છે, એક રેખાખંડ એ બી લીધો, એ રેખાખંડ એ બીનું એમ જેમ એન એટલે કે ત્રણ જેમ બે ગુણોત્તરમાં મારે વિભાજન કરવું છે. તો હું શું કરીશ, હવે કાં તો એ બી કાં તો એમાંથી કાં તો બીમાંથી હું એની સાથે કાં તો બીની સાથે એક લઘુકોણ ખૂણો બનાવીશ. શું બનાવીશ? લઘુકોણ. લઘુકોણ કોને કહેવાય? નેવ અંશથી ઓછા માપના ખૂણાને લઘુકોણ કહેવાય. તો એમાંથી આપણે એક લઘુકોણ બનાવીએ.
તો એક લઘુકોણ મેં બનાવ્યો. થોડોક વધારે લાંબો કરીએ કે જેથી આપણને જરૂર પડે તો વાંધો ના આવે. તો એક લઘુકોણ. તો આટલું તમે દરેક જણા કરો. તો આપણો આ રચનાના મુદ્દા થયા. તો રચનાનો પહેલો મુદ્દો થયો કે, અને આને નામ આપી દઈએ એક્સ, બરાબર છે? તો આ જુઓ, એમાંથી આપણે કિરણ એ એક્સ દોર્યું, બરાબર છે? કે આ પહેલો મુદ્દો થાય કે રેખાખંડ એ બી આપેલ છે. બીજો મુદ્દો થાય એ બી સાથે લઘુકોણ બનાવે, રેખાખંડ એ બી સાથે લઘુકોણ બનાવે તેવું કિરણ એ એક્સ દોરો. આ પહેલું થઈ ગયું. બીજો મુદ્દો શું કહે છે? બીજો મુદ્દો, તો આપણે આ રેખાખંડનું કેટલા જેમ ગુણોત્તરમાં વિભાજન કરવું છે? તો કે એમ જેમ એન, એટલે કે ત્રણ જેમ બે. તો આ બંનેનો સરવાળો કરો તો ત્રણ વત્તા બે કેટલા થશે? તો કે પાંચ, બરાબર છે? તો કોઈ પણ માપના તમે પાંચ, કોઈ પણ માપ લઈ લો, કોઈ પણ એટલે તમે એક એક સેન્ટીમીટર, બે સેન્ટીમીટર, ત્રણ સેન્ટીમીટર, ચાર સેન્ટીમીટર, કોઈ પણ માપ લઈ શકો. એવું નથી કે પર્ટિક્યુલર સેન્ટીમીટર, તમે એક પોઈન્ટ પાંચ પણ લઈ શકો. એટલે આપણે થોડુંક એટલું નાનું લેવાનું અને એટલું વધારે મોટું નહીં લેવાનું કે જેથી આપણે આપણે જે આકૃતિ દોરી છે એના કરતાં બહાર જતું રહે. એટલે આપણે આકૃતિ જે દોરી હતી કંઈક આ પ્રમાણે હતી, બરાબર છે? તો એને કેન્દ્ર લઈને એને કેન્દ્ર લઈને એવા પાંચ ચાપ મારો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે તમને થશે કે આ કેવી રીતે? તો કે એને કેન્દ્ર લીધું, પછી આને નામ આપી દો એ વન, ફરી એ વનને કેન્દ્ર લો અને પછી ચાપ મારો, એટલે આ બીજું ચાપ. એટલે હું ફરી શીખાડું છું, ચલો ધ્યાન, ફરી ધ્યાન. ચલો એને કેન્દ્ર લો એટલે કે પરિકરની અણી એ પર અને પેન્સિલની અણી અહીંયા ચાપ મારો એક, એને નામ આપી દો એ વન. હવે આ જે બિંદુ છે, હવે એને ફરી પરિકરની અણી ત્યાં મૂકો અને ફરી એટલું જ માપ, માપ બદલવાનું નથી, અને ફરી અહીં ચાપ મારો, તે થઈ ગયું એ ટુ. ફરી સેમ પ્રોસેસ, હવે એ ટુ પર બિંદુ પરિકરની અણી મૂકો અને ત્રીજો ચાપ મારો, તો એ થઈ ગયું એ થ્રી. ફરી એ થ્રી પર પરિકરની અણી મૂકો અને ચાપ મારો તો કે એ ફોર, અને ફરી પરિકરની અણી એ ફોર પર મૂકી અને ચાપ મારો તો થઈ જાય એ ફાઇવ, બરાબર છે? હવે શું કરશું તો કે બીને અને બી એ ફાઇવને જોઈન્ટ કરી દો, તો આવું કંઈક થશે.
બરાબર છે? બી બી એ ફાઇવને જોઈન્ટ કરો, તો જોઈન્ટ કર્યું. એટલે અહીંયા આપણે રચનાના મુદ્દા લખવા હોય તો આવું લખાશે, એ એક્સ પર એ બરાબર એ એ વન બરાબર A A two, A one A two બરાબર એ ટુ એ થ્રી બરાબર એ થ્રી એ ફોર બરાબર એ ફોર એ ફાઇવ થાય તેવા પાંચ બિંદુઓ A one, A two, A three, A four, A five ચાપ મારો. બરાબર છે? પછી બી પછી ચોથો મુદ્દો થશે બી એ ફાઇવને જોઈન્ટ કરો. બરાબર? હવે જોઈન્ટ કર્યું. હવે શું કહે છે? હવે જે તમે એ આ રીતે આકૃતિ હતી તમારી, જુઓ અહીંયા તમને થોડુંક સ્પેસ મળશે. આ રીતે આકૃતિ હતી તમારી બની, એક બે ત્રણ ચાર પાંચ, A one, A two, A three, A four અને એ ફાઇવ. તમે બી ફાઇવને જોઈન્ટ કર્યું, સોરી સોરી બરાબર છે? આ રીતે તમે જોઈન્ટ કરી. હવે આ બી એટલે બી એ ફાઇવ એને કાં તો એ ફાઇવ બી એને એક સમાંતર એવો એ થ્રીમાંથી, એટલે કે આ થ્રી એ થ્રી અહીંયા આવી ગયું, કલર ચેન્જ કરીએ એટલે ખ્યાલ આવશે. આ એ થ્રી અહીંયા છે, બરાબર છે? એ એ થ્રીમાંથી આ જે રેખા મળી છે બી એ ફાઇવ કાં તો એ ફાઇવ બી, એને સમાંતર દોરો. હવે સમાંતર કેવી રીતે દોરાશે? તો એ ફાઇવ બીમાંથી બી ફાઇવને સમાંતર એ થ્રીમાંથી એક રેખા દોરવાની, તો એ કેવી રીતે દોરાશે? તો તમે શું કરશો, અહીંયા એક ચાપ મારો કોઈ પણ માપનો. એવી જ રીતે સોરી ફરી એકવાર એ ફાઇવને કેન્દ્ર લો, પરિકરની અણી એ ફાઇવ પર અને એક ચાપ મારો અહીંયા, બરાબર? એ જ એટલો જ માપનો એ થ્રીમાંથી પર એ થ્રી એ થ્રી પર પરિકરની અણી મૂકીને ચાપ મારો, બરાબર છે? હવે કલર ચેન્જ કરો એટલે દેખાય તમને. હવે પરિકરની અણી અહીંયા મૂકો અને પેન્સિલની અણી અહીંયા મૂકો, એટલું માપ લઈ લો, બરાબર છે? હવે સેમ પ્રોસેસ અહીંયા કરો, પરિકરની અણી અહીં મૂકો અને પેન્સિલની અણી અહીં ચાપ મારો, બરાબર છે? એટલે શું થશે? તો કે આ બંનેને એક બિંદુ છેદતું મળશે. એ બિંદુમાંથી પસાર થતી અને એ એ થ્રીમાંથી એ બિંદુમાંથી પસાર થતી એક રેખાખંડ દોરો કે જે એ ફાઇવ એ ફાઇવ બીને સમાંતર હશે, અને આને નામ આપશું એ થ્રી સી, કે જે આપણો ત્રણ જેમ બે ગુણોત્તરમાં વિભાજન કરતું હશે. કોનું? આપેલ રેખાખંડ એ બીનું, બરાબર છે. એટલે જો આ આપણી આકૃતિ કે જે આપણા આગળની આકૃતિ સાથે મેચ થાય છે, જો બરાબર છે. એટલે જો આ રીતે એક ચાપ માર્યો અહીંયા, જો આપણી સેમ બધી પ્રોસેસ સરખી જ છે કે સમાંતર દોરી તો અહીંથી એક ચાપ મારો આ રીતે, પછી આટલું માપ લઈ લો અને એ જ માપનો અહીં ચાપ મારો અને એમાંથી પસાર થતી એક સમાંતર રેખા દોરી દો, તો એ આપણને મળશે થ્રી સી કે જે ત્રણ જેમ બે ગુણોત્તરમાં એ બીનું વિભાજન, આ સી બિંદુ, આ જે સી બિંદુ છે એ એ બીનું ત્રણ જેમ બે ગુણોત્તરમાં વિભાજન કરતું હશે. એટલે હવે આની સાબિતી આપવી હોય તો કેવી રીતે અપાશે? તો જો અહીંયા બે ત્રિકોણ બને છે, કેવી રીતે? તો કે જો A C A three, A B A five, તો આ બંને ત્રિકોણ છે એ બંને ત્રિકોણ કેવા છે? તો તમે ધ્યાનથી જોશો તો કે આ બંને ત્રિકોણ સમરૂપ ત્રિકોણ છે. કેવી રીતે? તો કે જો આ ખૂણાનું માપ, આ બે સમાંતર છે એટલે આ બે ખૂણાનું માપ સમાન, આ બે ખૂણાનું માપ પણ સમાન, બરાબર છે. તો આ બંને ખૂણા, આ બંને ત્રિકોણ સમાન, એક એક સમરૂપ છે, બરાબર. તો હવે સમરૂપ હોય તો એમના બાજુનો ગુણોત્તર પણ કેવો હશે? સમપ્રમાણમાં હશે, સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેય પરથી. તો તમે લેશો આ જો એ એટલે કે ત્રિકોણ એ સી થ્રી અને ત્રિકોણ એ બી ફાઇવ, તો તમે આવું લખી શકો એ એ થ્રી એટલે કે એ એ થ્રી, કાં તો આપણી પાસે એક બીજો પણ છે કે એમની વિભાજન કરીએ છીએ એક ત્રિકોણનું સમપ્રમાણતાના મૂળભૂત, તો આ એક એમનું વિભાજન કરે છે ગુણોત્તરમાં, તો કે A three A A three ભાગ્યા એ એ થ્રી ભાગ્યા એ એ ફાઇવ બરાબર એસી ભાગ્યા એ બી, એવું કહી શકીએ. જો એ એ થ્રી ભાગ્યા, કાં તો આટલો આટલો લઈ શકીએ, A A three A three ભાગ્યા A five, sorry A A A three A three A five AC ભાગ્યા સીબી, બરાબર છે, જે ત્રણ જેમ બે ગુણોત્તર બતાવશે, બરાબર છે. કેવી રીતે? તો કે એ એ થ્રી, તો કે એ એ થ્રીનું માપ કેટલું? તો કે એક બે ત્રણ, ત્રણ ચાપ મારેલા તો ત્રણ, અને એ થ્રીથી એ ફાઇવનું અંતર કેટલું? તો એક ને બે, બે ચાપ મારેલા તો બે, તો એ એસી ભાગ, તો એ એ થ્રી ભાગ્યા એ થ્રી એ ફાઇવ કેટલું થશે? ત્રણ ભાગ્યા બે, તો એ એ થ્રી ભાગ્યા એ થ્રી એ ફાઇવ શું છે? તો એસી ભાગ્યા સીબી, તો એસી ભાગ્યા સીબી બરાબર ત્રણ ત્રણ ભાગ્યા બે, એટલે ત્રણ જેમ બે. તો આ સિદ્ધ કરે છે કે બિંદુ સી એ એ બીનું ત્રણ જેમ બે ગુણોત્તરમાં વિભાજન કરે છે. આ સિવાયની એક વૈકલ્પિક રીત છે, જો ધ્યાનથી અહીંયા બીજે કેવી રીત છે, આકૃતિ પર ધ્યાન આપજો, હું જેમ દોરાવું છું એમ, કે આપેલો આપણો એક રેખાખંડ એ બી છે. આ રેખાખંડ એ બીમાં ત્યાં ફક્ત ને ફક્ત એક જ લઘુકોણ કિરણ દોરેલું, અહીંયા બે લઘુકોણ કિરણ દોરશું, એક એમાંથી પસાર થતું અને બીજું બીમાંથી પસાર થતું. એમાંથી પસાર થતું હતું એના કિરણનું નામ એ એક્સ, બીમાંથી પસાર થતું કિરણને એ વાય નામ આપ્યું. એટલે પહેલો રચનાનો મુદ્દો થઈ ગયો, આપેલ ત્રિકોણ રેખાખંડ, આપેલ રેખાખંડ એ બીમાંથી બિંદુ એમાંથી કિરણ એ એક્સ દોરો, લઘુકોણ લઘુકોણ બનાવે તેવી રીતે કિરણ એ એક્સ દોરો અને બીમાંથી લઘુકોણ બનાવતો એક કિરણ બી વાય દોરીએ. બરાબર છે? બંને ખૂણા સમાન થાય અને આ બંને ખૂણા કેવા થાય? સમાન થાય, એનું ધ્યાન રાખવાનું. હવે એવું કેવી રીતે બંને ખૂણા સમાન થાય એવું કરી શકીએ? તો બસ આપણે જેમ આગળ પ્રોસેસ કરી હતી સમાંતર માટેની, એ સેમ પ્રોસેસ કરવાની. કેવી રીતે? તો જો, ચલો ફરી એકવાર. આટલું તો આપણે જાણીએ જ છે કે લઘુકોણ બનાવ્યો, બરાબર છે. હવે આ એક કોઈ પણ એને કેન્દ્ર લઈ અને કોઈ પણ માપનો ચાપ મારો, માર્યો માર્યો, બરાબર. બસ એટલું જ માપ લઈ બીને કેન્દ્ર લઈને એક ચાપ મારો, માર્યો, ઓકે. હવે શું કરશું? હવે આ જે માપ છે, એટલે કે હવે પરિકરની અણી તમે અહીંયા મૂકો, આ જે હું જ્યાં ડ્રો કરું છું ત્યાં, અને પેન્સિલની અણી અહીંયા, બરાબર છે, એવી રીતે મૂકો. એટલું માપ લઈને પછી અહીંયા પરિકરની અણી મૂકીને અહીં ચાપ મારો, બરાબર છે. હવે જે બીમાંથી પસાર થતું આ રીતે કિરણ દોરો, એ બિંદુમાંથી પસાર થતું એક કિરણ દોરો આ રીતે, કે જે હશે બી વાય, બરાબર છે. એટલે આ બંને કિરણ મળી ગયા. હવે શું કહે છે? તો કે આ બંને ખૂણા સરખા થઈ ગયા, આ બંને ખૂણા કેવા થઈ ગયા? સમાન. ઓકે. હવે બીજું થશે, એટલે આ સમાંતર કિરણ છો, એ એક્સ કિરણ અને બી વાય કિરણ બંને કેવા છે? સમાંતર કિરણ છે. ઓકે, તો બી આ બીજો મુદ્દો થઈ, એટલે પહેલો મુદ્દો થઈ ગયો, આપેલ રેખાખંડ એ બીને બિંદુ એમાંથી લઘુકોણ બનાવે એવું કિરણ એ વાય દોરો. પછી ખૂણો બી એ એક્સ થાય ને સમાન થાય એવું એ બી વાય, એ બી વાય બને તેવી રીતે કિરણ એ એક્સને સમાંતર કિરણ બી વાય દોરો. પછી ત્રીજું શું કહે છે? તો જુઓ, આપણે એમ જેમ એન એટલે કે ત્રણ જેમ બે ગુણોત્તરમાં વિભાજન કરવું છે. ત્રણ જેમ ત્રણ જેમ બે, તો એ બાજુથી ત્રણ, એ બાજુથી ત્રણ અને બી બાજુથી બે, એવી રીતે રાખીશું. તો જો, તો એ તો આ જે કિરણ છે એની ઉપર ત્રણ મારીશું ચાપ અને આ જે કિરણ છે એની ઉપર બે ચાપ મારીશું. તો જો, એક ચાપ, માપ તો આપણે ગમે તેટલું રાખી શકીએ, બે ચાપ અને ત્રણ ચાપ. એ જ રીતે અહીંયા અને એટલું જ માપ હો, માપ બદલવાનું નથી. એક ચાપ અને બે ચાપ, બરાબર છે. અહીંયા બે ચાપ અને અહીંયા ત્રણ ચાપ. કેમ? કેમ કે આપણે ત્રણ જેમ બે ગુણોત્તરમાં વિભાજન કરવું છે. તો હવે આપણો મુદ્દો થશે અને સેમ આર એ વન, આ એ ટુ, આ એ થ્રી, એ જ રીતે આ બી વન, બી ટુ, ને એ બધા દરેકના માપ કેવા થશે? સમાન. એટલે કે એ એ વન બરાબર એ એ ટુ બરાબર એ એ થ્રી બરાબર બી બી વન બરાબર બી વન બી ટુ થાય તેવા બિંદુઓ A one, A two, A three Kiran A x પર અને બિંદુ બી વન બી ટુ એ કિરણ બી વાય ઉપર દોરીએ. આ ત્રીજો મુદ્દો. ચોથો મુદ્દો શું કહેશે? તો કે એ થ્રી અને બી ટુ, આ એ થ્રી એટલે કે આ કલર ચેન્જ કરીએ, એ થ્રી એટલે આ અને બી થ્રી બી ટુ એટલે આ, એ બંનેને જોઈન્ટ કરીએ, બરાબર છે. આ રીતે તો જોઈન્ટ કર્યું, ઓકે. એ બીને એ બીને જ્યાં છેદે ત્યાં નામ આપી દીધું આપણે સી. એટલે કે ચોથો મુદ્દો આવું બનશે, એ થ્રી બી ટુને જોઈન્ટ કરો. ધારો કે એ બીને જે બિંદુ સીમાં છેદે છે, બરાબર, કાં તો આપણે એવું લખી શકીએ જોઈન્ટ કરો અને B two A A three B two એ એ બીને સી બિંદુમાં છેદે છે, બરાબર છે. તો આ થઈ ગયું આપણું બિંદુ સી, ઓકે. હવે તમે જોશો તો આ જે એ સી હશે એ હશે ત્રણ અને આ બી બી સી હશે એ હશે ટુ. કેવી રીતે ખબર પડશે? તો આ પણ આપણે સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેય પરથી જ સાબિત કરશું. કેવી રીતે? એટલે આપણે એસી જેમ એસી જેમ બીસી કાં તો એસી જેમ સીબી બરાબર ત્રણ જેમ બે થશે. કેવી રીતે? તો સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેય પરથી. કેવી રીતે? તો જુઓ, કલર ચેન્જ કરીએ કે આ એક ત્રિકોણ બન્યો અને એવી જ રીતે આ બીજો ત્રિકોણ બન્યો, બરાબર છે. હવે અહીંયા જુઓ, આ ખૂણાનું માપ સમાન, આ ખૂણાનું માપ સમાન, બરાબર છે. અને અહીંયા પણ આપણે સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેય વાપરીશું કે ત્રિકોણ એ એ એ થ્રી સી અને ત્રિકોણ બી બી ટુ સી એ સમરૂપ ત્રિકોણ છે, સમરૂપ ત્રિકોણ છે. કેમ? તો કે જો આ બે અભિકોણ, આ બે સરખા અને આ બે ખૂણા પણ સમાન જ થશે, બરાબર છે. કેમ? કેમ કે ત્રિકોણના દરેક ખૂણાનું માપ ત્રણેય ખૂણાનું માપનો સરવાળો એકસો એંસી. જો બે ખૂણા સમાન હોય તો ત્રીજો ખૂણો પણ સમાન થશે. તો ખૂ ખૂ ખૂની સમરૂપતા, કાં તો બે ખૂણા હોય તો પણ ત્રીજો ખૂણો થાય જ છે. એટલે કે ખૂ સમરૂપતાની ખૂ ખૂ શરત પરથી પણ આપણે કહી શકીએ કે આ ત્રણે બે બંને ત્રિકોણ સમરૂપ છે. જો આ સમરૂપ થશે તો આમના સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેય પરથી આમના બાજુનો ગુણોત્તર પણ કેવો થશે? સમાન. તો આપણે લઈએ એ થ્રી ભાગ્યા એ સોરી એ એ થ્રી ભાગ્યા બી બી ટુ, આ અનુરૂપ બાજુ એટલે કે એ એ થ્રી ભાગ્યા બી બી ટુ બરાબર એસી ભાગ્યા સીબી, એસી ભાગ્યા સીબી. હવે જો એ એ થ્રી એટલે કેટલું માપ થાય? કેટલા ચાપ માર્યા? ત્રણ, તો આ થઈ ગયું ત્રણ માપ. અને બી બી ટુ એ માપ કેટલું થઈ જશે? બે. એટલે જો એ એ થ્રી ભાગ્યા બી બી ટુ બરાબર ત્રણ ભાગ્યા બે, પણ એ એ થ્રી ભાગ્યા બી બી ટુ શું છે? તો કે એસી બાય સીબી, એટલે કે એસી ભાગ્યા સીબી બરાબર ત્રણ ભાગ્યા બે, એટલે આપણું ગુણોત્તર થઈ ગયું ત્રણ જેમ બે, એટલે કે એસી બરાબર ત્રણ અને બીસી બરાબર બે, એટલે કે ત્રણ જેમ બે ગુણોત્તરમાં વિભાજન થઈ ગયું. તો આ થઈ ગઈ આપણી રચના, બરાબર છે? એ તમે જોઈ શકો છો. આ એની સાતત્યતા છે. આપણે મોટાભાગે રચનાના મુદ્દા સુધી જ લખવાનું આવે છે, એની સત્યાર્થતા ચકાસવાની આવતી નથી, એટલે આપણે રચનાના મુદ્દા સુધી જ લખીશું. જો એની સત્યતા ચકાસવાનું પરીક્ષામાં કીધું હોય અથવા તો કોઈ રકમમાં કીધું હોય તો આપણે એની સત્યાર્થતા ચકાસવી પડે, બરાબર છે? તો અહીંયા આપણો આ રચનાનો ટોપિક જે રેખાખંડનું આપેલ ગુણોત્તરમાં વિભાજન એ પૂરું થાય છે અને ફરી આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર એક સાથે મળીશું. ત્યાં સુધી અસ્તુ.